કેમ છો વાલા દોસ્તો? ચાલો તો આપણે સંતુલન ચેપ્ટરની અંદર એમસીક્યુની અંદર પાર્ટ 8ની અંદર આગળ જઈએ. આપણે અલ્પદ્રાવ્ય ક્ષારનો દ્રાવ્યતા ગુણાકાર એટલે કે Ksp જે છે એની આપણે વાતો કરવાની છે. સૌથી પહેલા તમને આપ્યું છે કે નીચેનામાંથી કયા સમીકરણમાં As2S3ની દ્રાવ્યતા ગુણાકાર છે. As2S3 જે છે તમને આપ્યો છે, એનો દ્રાવ્યતા ગુણાકાર આપણે લેવો હોય As2S3, તો એનો દ્રાવ્યતા ગુણાકાર તમને ખબર છે As2S3 it gives, તમને આ દ્રાવ્યતાની આપણે વાત કરશું તો અહીંયા 2As3+ અને 3S2-, એટલે આનો શું આવશે? સ્ક્વેર આવશે અને આનો ઘન આવશે. તો આમાં કાંઈ આપ્યું જ નથી, આમાં એક ઘાત આપી છે, નો ચાલે. આમાં ત્રણ આર્સેનિકની ત્રણ ઘાત નહીં, આર્સેનિકની બે ઘાત આવશે, આર્સેનિકની બે ઘાત અને સલ્ફરની ત્રણ ઘાત. ઓકે, આની ત્રણ ઘાત આવે ને, સહગુણક હોય તે ઘાતમાં જાય, તમને ખબર છે આ સહગુણક હોય તે ઘાતમાં, તો આની બે ઘાત છે, આની ત્રણ ઘાત છે, તો તમારો જવાબ કયો આવશે? ડી આવશે. Ca3PO4 ટ્વાઇસનું Ksp નું સૂત્ર, Ca3 તમને ખબર છે, Ca3PO4 twice આ છૂટા થશે તો Ca2+ કેટલા આવશે? ત્રણ, અને પ્લસ PO4 3- જે છે એ કેટલા આવશે? બે આવશે. ઓકે, તો આની કેટલી ઘાત આવે? ત્રણ. આની કેટલી ઘાત આવે? બે. તો સીએની ત્રણ ઘાત આવે. ઓકે, Ca+2ની ત્રણ ઘાત, બરાબર છે. PO4 3 માઇનસની કેટલી ઘાત આવે? બે ઘાત આવે. તો તમારો જવાબ કયો થશે? બી થશે. ચાલો, 25 અંશ સેલ્સિયસ તાપમાને Ag plus AgCl નું Ksp નું મૂલ્ય એટલું છે 1.8 ગુણ્યા 10ની માઇનસ 10. જો દ્રાવણમાં 10ની માઇનસ 5 ઘાત મોલ Ag plus ઉમેરવામાં આવે તો Ksp નું મૂલ્ય શું થાય? હવે બને છે એવું, જો AgCl નું દ્રાવણ છે તમારી પાસે, હવે એની અંદર થોડા પ્રમાણમાં Ag plus હશે અને થોડા પ્રમાણમાં Cl minus. આ સોલિડ હશે, આ જે છે એ સોરી એક્વિયસ બનશે અને આ કેવો બનશે? એક્વિયસ, બરાબર છે. હવે બનશે એવું કે AgCl જે છે Ksp આપણે લઈએ છીએ એની અંદર પોઈન્ટ 10ની માઇનસ 5 ઘાત મોલ, 10ની માઇનસ 5 ઘાત મોલ જેટલો આપણે શું ઉમેરીએ છીએ? Ag plus ઉમેરીએ છીએ. Ag plus જો આપણે ઉમેરશું તો સિમ્પલ વસ્તુ છે, Ag પ્લસની સાંદ્રતા વધશે, બરાબર છે. તો Ag પ્લસની સાંદ્રતા વધશે એટલે પ્રક્રિયા કઈ દિશામાં થશે? પ્રતિગામી. અને ફરી પાછી એટલે આની સાંદ્રતા વધી ગઈ તો આ બે મૂલ્ય વધારી દેવાની જરૂર નથી, કેમ કે દ્રાવ્યતા ગુણાકાર જે છે એટલે આની સાંદ્રતા જેટલી વધી છે એટલો આ થોડોક ઓછો થશે, બરાબર છે. એટલે બહુ લાંબો ફેરફાર, એટલે કે આની સાંદ્રતા વધી છે તો એ ઓટોમેટિક મેન્ટેન કરી નાખશે, એટલે દ્રાવ્યતા ગુણાકાર જે છે Ksp ફેરફાર થશે નહીં, બરાબર છે. કેમ કે આની સાંદ્રતા વધી છે તો એમ પાછી પ્રતિગામી પ્રક્રિયામાં થઈને પ્રક્રિયા Cl માઇનસની સાંદ્રતા શું થશે? ઘટી જશે. ઓકે, એટલે ગુણાકાર જે છે એ સરખો જ રહેશે, એમાં ચેન્જીસ થશે નહીં, એટલે જે છે તે જ આવશે. દ્રાવ્યતા ગુણાકાર જે છે Ksp નું મૂલ્ય કેટલું આવશે? 1.8 ગુણ્યા 10ની માઇનસ કેટલું થશે? 10 ઘાત જ રહેશે.
ફેરસ સલ્ફેટનું જલીય દ્રાવણ એસિડિક છે, કારણ કે ફેરસ સલ્ફેટ આપણે વાત કરી હતી FeSO4 જે છે એનું જલીય દ્રાવણ કેવું છે? એસિડિક જે છે. બહુ સીધી વસ્તુ જે છે, કારણ કે FeSO4 જે છે પાણી સાથે પ્રક્રિયા કરે, પાણી એટલે Fe આ જે છે, અને આની અંદરથી Fe જે છે OH માઇનસને લઈ લે એટલે FeOH twice OH ને લઈ જાય અને હાઇડ્રોજન જે છે H2SO4 આમ થાય, એટલે બે પાણીના અણુ સાથે પ્રક્રિયા. આ જે છે H plus વધારે મુક્ત કરે છે, આની દ્રાવ્યતા કેવી છે? ઓછી, OH માઇનસ મુક્ત કરશે નહીં, એટલે દ્રાવણની અંદર H પ્લસનું પ્રમાણ વધી જશે, કારણ કે આનું 100% આયનીકરણ થાય, આનું 100% થાય નહીં, એટલે આ બધા OH માઇનસને પોતાની પાસે પકડી રાખશે, OH માઇનસ દ્રાવણમાં ઓછા રહેશે અને H પ્લસની સાંદ્રતા વધી જશે, કેમ કે આનું 100% આયનીકરણ થાય, તો H પ્લસની સાંદ્રતા વધી જાય તો દ્રાવણ કેવું થાય? એસિડિક. એટલે Fe+2 જે છે પાણી સાથે પ્રક્રિયા કરે છે, આ તો વાત સાચી થઈ, પાણી સાથે પ્રક્રિયા કરે છે એટલે એસિડિક છે. ઓકે, ચાલો બીજું શું આપ્યું? SO4- પાણી સાથે પ્રક્રિયા કરે છે નહીં, પાણી સાથે જે છે એ આ જ પ્રક્રિયા કરે છે. આ તો દ્રાવણમાં તમે કહેશો સર આ પ્રક્રિયા તો કરી તો ખરી નહીં, દ્રાવણની અંદર 2H+ અને SO4 2-, કેમ કે આનું 100% આયનીકરણ થાય, એટલે દ્રાવણ H2SO4નું દ્રાવણ હશે તો આનું 100% આયનીકરણ થયેલું જ રહેશે, આયનો છૂટા જ રહેશે, બરાબર છે. પણ આના આયનો છૂટા હશે નહીં, આ Fe+2 પ્રક્રિયા કરશે. CuSO4 પાણી સાથે પ્રક્રિયા કરે નહીં, આમાં તો આજે આવશે જ નહીં, એક પણ નહીં, નહીં, આ બરાબર છે. Fe+2 પાણી સાથે પ્રક્રિયા કરે છે અને FeOH twice બનાવે છે, જે અવક્ષેપ આ જે બને છે અવક્ષેપ જે બરાબર છે તેની દ્રાવ્યતા ઓછી છે, આયન નહીં બને. આમાં તો આ કદાચ બનશે ને તો આના આયન સ્વરૂપે જ થઈ જશે, 2H+ ને SO4 2-, બરાબર છે. એટલે Fe+2 પાણી સાથે પ્રક્રિયા કરીને આ બનાવી નાખે છે, એટલે દ્રાવણમાં OH- રહેતા નથી, H+ રહે છે, એટલે એસિડિક છે. 25 અંશ સેલ્સિયસે પાણીમાં પાણીનું દળસૂત્ર, પાણીમાં દળસૂત્ર જેનું કેટલું છે 143, એવો AgCl ની દ્રાવ્યતા 1.43 ગુણ્યા 10ની -4 ઘાત ગ્રામ પ્રતિ 100 ml હોય તો Ksp નું મૂલ્ય. ઓકે, Ksp નું મૂલ્ય જોતું હોય તો તમારે સોલ્યુબિલિટી જોઈએ. આના માટે આનું Ksp નું મૂલ્ય જોતું હોય Ksp તો શું આવશે? સોલ્યુબિલિટીનું શું આવશે? સ્ક્વેર આવશે ને. આ સીધી વસ્તુ છે, બે હોય એટલે સ્ક્વેર આવે, આ તમને ખબર છે, આપણે થિયરીમાં ભણી ગયા. હવે આની અંદર આપણે પહેલા સોલ્યુબિલિટી એટલે દ્રાવ્યતા જોઈએ. દ્રાવ્યતા એટલે સાંદ્રતા, આને આપણે સાંદ્રતા કહીએ, બીજી ભાષામાં મોલારિટી કહીએ. તો મોલારિટીનું સૂત્ર શું છે? 1000 ગુણ્યા દ્રાવ્યનું વજન છેદમાં દ્રાવ્યનો અણુભાર ગુણ્યા દ્રાવણનું કદ શેમાં આવશે? ml. Okay, 1000 ગુણ્યા દ્રાવ્યનું વજન કેટલું છે? દ્રાવ્યનું વજન આટલા ગ્રામ છે, 1.43 ગુણ્યા 10ની -4 ઘાત. પણ અહીંયા 143 આપ્યા છે ને, એટલે છેદમાં એ અણુભાર છે, એ અણુભાર આવશે અહીંયા છેદમાં. હવે 143 મારે કરવા હોય તો 143 જો કરવા હોય તો અહીંયા કેટલા કરું? 10ની -6 ઘાત થાય કે નહીં?
બરાબર? કેમ કે અણુભાર છે ને 143 છે, જો તમે અણુભાર એટલે 143 છે, એટલા માટે મેં 143 કરી નાખ્યા સરખા કરવા માટે. હવે અહીંયા ગુણીએ, દ્રાવણનું કદ કેટલા એમએલ છે? 100 ml. તો 143 143 ઉડી ગયા, અહીંયા 100 અહીંયા 100 ઉડી ગયા, અહીંયા 10 અને 10ની માઇનસ 6 ઘાત એટલે કેટલા આવ્યા? 10ની માઇનસ કેટલી આવી? 5 ઘાત, બરાબર છે? તો અહીંયા સોલ્યુબિલિટી કેટલી આવી? 10ની માઇનસ 5 ઘાત, 10ની માઇનસ 5 ઘાત આવે છે. તો આપણે કરવાનું છે અહીંયા 1 ગુણ્યા 10ની માઇનસ 5 ઘાત, એનો સ્ક્વેર આવશે દોસ્તો, એટલે કેટલા થશે? 1 ગુણ્યા 10ની માઇનસ કેટલી ઘાત થશે? 10 ઘાત થશે, બરાબર? તો કેએસપીની વેલ્યુ કેટલી થશે? 1 ગુણ્યા 10ની માઇનસ 10 ઘાત. તમારો જવાબ કયો આવશે? સી આવશે. હવે તમને આપ્યું છે કે પાણીમાં સામાન્ય સૂત્ર કેટલું છે? MX2 ધરાવતા ક્ષારનો દ્રાવ્યતા ગુણાકાર છે. ભાઈ આ જે છે ને સાથે લખવાનું હતું, આ દ્રાવ્યતા ગુણાકાર આટલો છે, 4 ગુણ્યા 10ની માઇનસ 12 ઘાત છે. તો ક્ષારના જલીય દ્રાવણમાં M2+ આયનની સાંદ્રતા. હવે ખરેખર આ બે વસ્તુ હોય તો પહેલા તો Ksp નું સૂત્ર કેમ લખાય? આનું Ksp નું સૂત્ર આપણે લેવું હોય તો તમને ખબર છે MX2 પ્રકારનો ક્ષાર છે, MX2, તો આના આયનીકરણ થાય અને M2+ બને અને તમને ખબર છે 2X- બને છે, આવું થાય છે. તો આની સાંદ્રતા, આની સોલ્યુબિલિટી કેટલી થાય? 2S, આનું શું થશે? સ્ક્વેર, બરાબર? આની સાંદ્રતા જે છે 2S એનો સ્ક્વેર થશે, આની સાંદ્રતા S થશે. અને આનું Ksp નું મૂલ્ય આપણે લઈએ તો Ksp બરાબર તમને ખબર છે 2 દુ 4 એટલે કેટલા થશે? 4S નો ઘન, આવું થશે. તો ઓકે, હવે આપણે જે છે M+2 ની સાંદ્રતા જોઈએ. M+2 ની સાંદ્રતા એટલે સોલ્યુબિલિટી S જોઈએ છે. તો એ સીધી વસ્તુ થઈ ગઈ ને S એટલે, તો S બરાબર શું થશે? S બરાબર Ksp ના છેદમાં કેટલા? 4, Ksp ના છેદમાં 4, અને આનું શું આવશે બોલો? ઘનમૂળ. તો Ksp તમારી પાસે કેટલો છે? Ksp કેટલો છે? 4 ગુણ્યા 10ની માઇનસ 12 ઘાત છે. તો હું અહીંયા લખું 4 ગુણ્યા 10ની માઇનસ કેટલી ઘાત છે? 12 ઘાત, છેદમાં. ઓકે, દ્રાવ્યતા પાણીમાં સામાન્ય આયન જે છે તમને આપેલો છે, તો એની દ્રાવ્યતા ગુણાકાર, અને અહીંયા છેદમાં 4 તો કે બેઠેલા જ છે, પતી ગઈ વાત. સિમ્પલ વસ્તુ આવડી ગયું. અહીંયા ઘનમૂળ છે, 10ની માઇનસ 12 ઘાતનું ઘનમૂળ કેટલું થાય? 10ની માઇનસ 4 ઘાત. તો સોલ્યુબિલિટી કેટલી આવી? 1 ગુણ્યા 10ની માઇનસ કેટલી ઘાત આવે? 4 ઘાત. વાત પતી ગઈ. 1 ગુણ્યા 10ની માઇનસ 4 ઘાત આન્સર. ઓકે, તમારો જવાબ કયો આવશે? એ આવશે. ઓકે, ચાલો તો હવે આપણે આગળ જોઈએ. AB2 ની દ્રાવ્યતા ગુણાકાર આપ્યો છે, તો એની દ્રાવ્યતા કેટલી થશે? તો સિમ્પલ વસ્તુ છે, હમણાં લીધું તે જ Ksp, હમણાં જ વાત કરી Ksp આના માટે કેટલો થશે? ઓકે, Ksp બરાબર 4S cube થશે. તો S બરાબર કેટલા થશે? Ksp ના છેદમાં કેટલા? 4 નું ઘનમૂળ, બરાબર છે. આ કેટલો આપ્યો છે? 1 4 ગુણ્યા 10ની માઇનસ કેટલી ઘાત આપી છે? 12 ઘાત. છેદમાં કેટલા છે? 4 ઉડી જશે. આનું શું આવશે? ઘનમૂળ. તો કેટલા આવશે? 1 ગુણ્યા 10ની માઇનસ કેટલી ઘાત થશે? 4 ઘાત. બહુ સિમ્પલ. કયો આન્સર આવશે? સી આવશે.
ચલો, હવે તમને આપ્યું છે કે AgCl ની દ્રાવ્યતા નિપજ, દ્રાવ્યતા નિપજ, દ્રાવ્યતા નિપજ એટલે Ksp ની વેલ્યુ 5 ગુણ્યા 10ની માઇનસ 13 ઘાત છે, તો દ્રાવ્યતા કેટલી થશે? તો AgCl માટે દ્રાવ્યતાનું સૂત્ર શું આવશે? AgCl બરાબર તમને ખબર જ છે, આપણે લીધેલું છે, Ag plus અને Cl minus. Solubility, આની સોલ્યુબિલિટી, તો Ksp is equal to શું આવશે? સોલ્યુબિલિટીનો સ્ક્વેર. તો સોલ્યુબિલિટી બરાબર શું આવશે? Under root Ksp. બહુ સીધી વસ્તુ છે. તો હવે અંડર રૂટ લેવું છે અથવા Ksp અહીંયા મૂકી દઈને એનું વર્ગમૂળ લઈ લેવાનું છે, પણ આ ઘાત 10ની માઇનસ 13 નહીં ચાલે, બેકી સંખ્યામાં જોઈશે. તો આપણે એક કામ કરી દઈએ, અંડર રૂટ એ હું 50 લખી દઉં તો કેટલા આવશે? 10ની માઇનસ કેટલી ઘાત આવશે? 14 ઘાત, બરાબર છે. હવે આનું 50નું વર્ગમૂળ આપણે લઈ લઈએ, સીધી વસ્તુ. 50નું વર્ગમૂળ એટલે કેટલું થશે? 7.1, અને 14નું વર્ગમૂળ એટલે કેટલું થશે? 10ની માઇનસ 7 ઘાત. તો આ 10ની માઇનસ 7.1 ગુણ્યા 10ની માઇનસ 7 ઘાત, 7 પોઈન્ટ સમથિંગ આવે છે 50નું વર્ગમૂળ, બરાબર છે. તો આ જે છે તમારો જવાબ કેટલો થશે? આ અમુકના વર્ગમૂળ થોડાક યાદ રાખી લેવાના કે જેથી અમુક જે છે કોમન વસ્તુ જે છે ને એ વારંવાર આવતી હોય છે, એટલે સારું પડે તમારે, બરાબર. તો તમારે જવાબ થઈ ગયો બી. હવે તમને આપ્યું છે કે દ્રાવ્યતા અને દ્રાવ્યતા ગુણાકાર વચ્ચેનો સંબંધ એ એક્સ બી વાય પ્રકારનો છે, તો એક ક્ષાર જે છે તો એનું Ksp નું સૂત્ર, આ તો બેઠો જ પ્રશ્ન છે દોસ્ત. એક્સ હોય તો એક્સની એક્સ ઘાત, વાયની વાય ઘાત, અને એસની ઉપર એક્સ પ્લસ વાય જે છે, એક્સની એક્સ ઘાત, વાયની વાય ઘાત, અહીંયા પ્લસ આવશે, એક્સની એક્સ, એસની વાય. એક જ મિનિટ હો. Ksp બરાબર એક્સની એક્સ, વાયની વાય, અને સોલ્યુબિલિટી અહીંયા એક્સ પ્લસ વાય છે, એક્સની એક્સ છે, વાયની વાય છે, અને અહીંયા એક્સ પ્લસ વાય. આ બે ઓપ્શન સરખા આપી દીધા અને બે જવાબ આવે છે. આ જવાબ તો આવશે જ નહીં, આ જવાબ તો નહીં આવે. એક્સની એક્સ ઘાત, વાયની વાય ઘાત, એસની એક્સ પ્લસ વાય. ઓકે, એટલે તમારા જવાબ સી અને ડી બંને થશે. આની અંદર બે જવાબ સરખા થઈ ગયેલા છે એટલે ઓકે. ચાલો, CaCl2 ની દ્રાવ્યતા, દ્રાવ્યતા એટલી આપી છે. દ્રાવ્યતા, દ્રાવ્યતા એટલે સોલ્યુબિલિટી, સોલ્યુબિલિટી એસ 1.11 ગુણ્યા 10ની માઇનસ 8 ઘાત ગ્રામ પ્રતિ 100 ml છે. જ્યારે CaCl2 નો અણુભાર આટલો છે, Ksp ની વેલ્યુ લેવો. બહુ સીધું છે, ટેન્શન લેવાની કોઈ જરૂર નથી. આના માટે Ksp ની વેલ્યુ જે છે, જો દ્રાવ્યતા Ksp, આનો સંબંધ શું થશે CaCl2 નો? CaCl2 બરાબર Ca2+ અને 2Cl minus. તમને ખબર છે એસ છે, 2S નો શું થશે? સ્ક્વેર. તો Ksp બરાબર 4S cube થશે કે નહીં? હવે તમારી પાસે સોલ્યુબિલિટી છે. શું છે? સોલ્યુબિલિટી. સોલ્યુબિલિટી હું અહીંયા મૂકી દઉં તો મને Ksp મળી જાય કે નહીં? તો સોલ્યુબિલિટી કેટલી થશે? તો સોલ્યુબિલિટી એટલે સાંદ્રતા, મોલારિટી. મોલારિટીનું સૂત્ર બહુ સીધું છે. કયું થશે? 1000 ગુણ્યા દ્રાવ્યનું વજન છેદમાં દ્રાવ્યનો અણુભાર અને દ્રાવણનું કદ.
એમએલમાં. ઓકે, ચાલો 1000 ગુણ્યા દ્રાવ્યનું વજન કેટલું છે? આ દ્રાવ્યનું વજન છે 1.11 ગુણ્યા 10ની માઇનસ 8 ઘાત, આ દ્રાવ્યનું વજન છે. છેદમાં અણુભાર મારે મૂકવાનો છે કેટલો? 111, અને આ 1.11 છે. જો એ લોકોએ વ્યવસ્થિત સેટ કરીને જ આપ્યો છે. તો 1.11 જે છે એને મારે 111માં કન્વર્ટ કરવો છે. તો હું અહીંયા 111 કરું તો ગુણ્યા 10ની માઇનસ કેટલી ઘાત થઈ જાય? 10 થઈ જાય કે નહીં? બે ઘાત વધારી દીધી, એટલે કે -2 વડે ગુણી દીધું તો થઈ ગયું. છેદમાં અણુભાર કેટલો આપ્યો છે? 111 ગુણ્યા દ્રાવણનું કદ કેટલા એમએલ છે? 100 એમએલ. તો આ ઉડી ગયું, અહીંયા 10 વધ્યા, આ ઉડી ગયું. તો 10 ગુણ્યા 10ની માઇનસ 10 ઘાત એટલે 10ની માઇનસ 9 ઘાત થશે. સોલ્યુબિલિટી બરાબર 1 ગુણ્યા 10ની માઇનસ કેટલી ઘાત થઈ? 9 ઘાત. તો અહીંયા તમારે સીધો જ જવાબ મૂકવાનો છે 4 ગુણ્યા અહીંયા 1 ગુણ્યા 10ની માઇનસ 9 ઘાત નો ઘન આવશે, એટલે 10ની માઇનસ 9 તેરી 27. તમારો જવાબ કેટલો થશે? 4 ગુણ્યા 10ની માઇનસ કેટલી ઘાત થશે? 27. સીધો જવાબ. ક્યાં ઓપ્શન છે? 10ની માઇનસ 27. ઓકે, આ જવાબ 4 ગુણ્યા 10ની માઇનસ 27 ઘાત. ચાલો મિત્રો, તો હવે આપણે 97 નંબર આગળ જઈએ MCQ ની અંદર. તો આગળ તમને આપેલું જે છે કે MgOH twice જે છે એની દ્રાવ્યતા ગુણાકાર તમને આપેલો છે. દ્રાવ્યતા ગુણાકાર એટલે શું આપેલું છે? Ksp ની વેલ્યુ આપેલી છે 1.0 ગુણ્યા 10ની માઇનસ કેટલી ઘાત છે? 11. તો કયા pH ના મૂલ્યે 0.001 મોલર Mg plus 2ના દ્રાવણમાંથી MgOH ટ્વાઇસના સ્વરૂપે Mg plus 2નું અવક્ષેપણ થશે? ઓકે, તો બહુ સીધી વાત છે કે હવે અવક્ષેપણ થવું ત્યારે એટલે આપણે એવું કહીએ છીએ IP is equal to શું થશે? Ksp. એટલે કે આ જે છે થાય ત્યારે અવક્ષેપણ થાય. હવે Ksp નું મૂલ્ય જે છે pH ની વાત છે. જો હવે આ MgOH ટ્વાઇસની સાંદ્રતા છે, આ MgOH twice, એટલે આમાં pH નહીં મળે, OH માઇનસ છે એટલે POH મળશે. POH મળશે તમને એના પરથી. એટલે POH જે છે એ ક્યારે મળે તમને? કે OH માઇનસની સાંદ્રતા હોય તો. આમાંથી OH માઇનસની સાંદ્રતા મળે તેવો જુગાડ, આની સાંદ્રતા તો છે જ તમારી પાસે, Ksp છે. તો આનો સંબંધ લખો છો, MgOH twice it gives Mg plus 2 અને પ્લસ 2OH માઇનસ, આ તમને ખબર છે. હવે જોજો, બહુ શાંતિપૂર્વક તમે જોજો, Ksp બરાબર આ તમને ખબર જ છે, આની સોલ્યુબિલિટી S થાય, આની સોલ્યુબિલિટી કેટલી થાય? 2S જે છે એનો સ્ક્વેર થશે. આ સિમ્પલ વસ્તુ છે. તો આ જે છે એ OH માઇનસની સાંદ્રતા છે, જે એટલી જે આપી હોય દોસ્ત, આ જે આપી હોય તે શું થાય? OH માઇનસની સાંદ્રતા થશે. એટલે અહીંયા તમે આમ પણ લખી શકો અથવા આમ પણ લખી શકો કે અહીંયા સોલ્યુબિલિટી ગુણ્યા શું થશે?
અહીંયા OH માઇનસની સાંદ્રતાનો શું આવશે? સ્ક્વેર. આવું પણ લખી શકો. અહીંયા આ સોલ્યુબિલિટી કોની છે? Mg2 પ્લસની. અને અહીંયા શું છે? 2 OH માઇનસની સાંદ્રતા છે. એટલે અહીંયા OH માઇનસની સાંદ્રતા જે છે, અહીંયા 2S લખ્યું છે ને, એ OH માઇનસની સાંદ્રતા આખી હોય, બરાબર? એનો સ્ક્વેર આવે છે, એ તમને ખબર છે. હવે બનશે એવું કે હવે આપણે લેવાનું છે, ઓકે, OH માઇનસની સાંદ્રતા આવી ગઈ. હવે Ksp ની વેલ્યુ કેટલી આપેલી છે આપણને? Ksp ની વેલ્યુ 1 ગુણ્યા 10ની માઇનસ કેટલી ઘાત છે? 11 ઘાત. અને સોલ્યુબિલિટી Mg plus 2ની સોલ્યુબિલિટી કેટલી છે? 10ની માઇનસ 3 ઘાત છે કે નહીં? હવે અહીંયા OH માઇનસની સાંદ્રતા જે છે એનો સ્ક્વેર છે. આ જે આખી આપી છે ને 2S OH માઇનસની સાંદ્રતા છે OH, તો આ છેદમાં જશે અથવા તો આ ઉડી જશે, તો 10ની માઇનસ કેટલી ઘાત વધશે? 8 ઘાત. એટલે 1 ગુણ્યા 10ની માઇનસ 8 ઘાત. પણ શું વધ્યું? OH માઇનસની સાંદ્રતાનો શું વધ્યો? સ્ક્વેર. તો OH માઇનસની સાંદ્રતા is equal to શું થશે? OH માઇનસની સાંદ્રતા is equal to શું થશે? 10ની માઇનસ 4 ઘાત. હવે બહુ સિમ્પલ વસ્તુ છે. જો OH માઇનસની સાંદ્રતા 10ની માઇનસ 4 ઘાત હોય તો POH તમને ખબર છે, POH કેટલી હોય? 4 હોય. POH 4 હોય તો pH કેટલી હોય દોસ્તો? 10 હોય. સીધી વસ્તુ. તો આ દ્રાવણની pH કેટલી આવશે? 10 આવશે, બરાબર છે? એટલે સીધી વસ્તુ, તમારો જવાબ કયો આવશે? બી આવશે. pH કેટલી થશે? 10 થશે. ચાલો, હવે અલ્પદ્રાવ્ય ક્ષાર AB2 પાણીમાં દ્રાવ્યતા, દ્રાવ્યતા એટલે સોલ્યુબિલિટી, 1 ગુણ્યા 10ની માઇનસ 5 ઘાત મોલ પ્રતિ લીટર છે, તો દ્રાવ્યતા ગુણાકાર કેટલો થશે? તો બહુ સિમ્પલ, AB2 ક્ષાર હોય તો એનો દ્રાવ્યતા ગુણાકારનું સૂત્ર Ksp બરાબર 4S cube. હવે આ તમને યાદ હશે, હવે આપણે દર વખતે લેતા નથી, તમને જે છે એ ખબર હશે. હવે સોલ્યુબિલિટી છે તમારી પાસે 4 ગુણ્યા કેટલું છે? 1 ગુણ્યા 10ની માઇનસ કેટલી ઘાત છે? 5 ઘાત. આનો શું આવશે? ઘન, એટલે 15 ઘાત. એટલે 4 ગુણ્યા 10ની માઇનસ કેટલી ઘાત થશે? 15 ઘાત. તમારો જવાબ કયો આવશે? 4 ગુણ્યા 10ની માઇનસ 15 ઘાત. બહુ સિમ્પલ છે, બરાબર છે? ચાલો, હવે તમને આપેલું છે દોસ્તો કે NaCl ના સંતૃપ્ત દ્રાવણમાં HCl વાયુ પસાર કરતા, NaCl ના સંતૃપ્ત દ્રાવણમાં HCl વાયુ પસાર કરતા NaCl ની દ્રાવ્યતા. ઓકે, NaCl ના સંતૃપ્ત દ્રાવણમાં આ NaCl છે, એટલે એમાં કયા આયન હોય? Na plus હોય અને Cl minus હોય. એમાં તમે HCl પસાર કરો, HCl માંથી શું ઉત્પન્ન થાય? H plus અને Cl minus. તો આ સમાન આયન થયો, તો NaCl ની દ્રાવ્યતા શું થાય? ઘટે પાછી દ્રાવ્ય, એટલે કે ઓગળેલો હતો એમાંથી ઘન બની ગયો ને આ સોલિડ છે. આ કેવો છે? એક્વિયસ. આ કેવો છે? એક્વિયસ. તો આ સમાન આયનના કારણે એની દ્રાવ્યતામાં શું થાય? ઘટાડો થાય છે. ઓકે, તો એની દ્રાવ્યતા શું થશે? વધશે નહીં, ઘટશે, ઘટશે. એટલે તમારો જવાબ કયો આવશે? બી આવશે. દોસ્તો, હવે તમને આપેલું છે કે Ag2CO3 નો Ksp કેટલો છે? 8 ગુણ્યા 10ની માઇનસ 12 ઘાત છે. તો 0.1 મોલર AgNO3માં, Ag2CO3માં, Ag2 ના એક કાઢ નાખો, Ag2CO3માં Ag2CO3ની મોલર દ્રાવ્યતા, એટલે આની મોલર દ્રાવ્યતા કેટલી થશે? આની મોલર દ્રાવ્યતા કેટલી થશે દોસ્તો, એ આપણે લેવાની રહેશે. ઓકે, ચાલો લઈએ. એની મોલર દ્રાવ્યતા કેટલી થશે એ આપણે નક્કી કરવું છે, જોવું છે. 0.1 મોલર AgNO3 આપણે દ્રાવણ બનાવ્યું છે, તો એકવાર તમે જોઈ લો. Ag2CO3 એટલે એમાં કયા કયા આયન હશે? Ag2CO3માં 2 Ag plus અને CO3 2 minus. હવે આ દ્રાવણ જે છે એ અલ્પદ્રાવ્ય ક્ષાર છે, કારણ કે એનો Ksp તમને આપ્યો છે. Ksp બરાબર કેટલો છે? 8 ગુણ્યા 10ની માઇનસ કેટલી ઘાત છે? 12 ઘાત છે, બરાબર. હવે જોજો, બહુ સિમ્પલ વાત છે. 0.1 મોલર AgNO3માં બનાવ્યું છે, એટલે આ દ્રાવણ જે છે એ AgNO3 છે, એ 100% દ્રાવ્ય થઈ જાય છે. આની સાંદ્રતા જે છે એ 0.1 મોલર છે, એમાંથી Ag plus અને NO3 minus. હવે બને એવું કે આની સાંદ્રતા જે છે દોસ્ત એ 0.1 મોલર હોય, 0.1, તો આની પણ 0.1 હોય. તો હવે આ જે છે ને, તો આની સાંદ્રતા પણ 0.1 મોલર જ થઈ જશે. આ જે છે ને એની સાંદ્રતા 0.1 મોલર થઈ. હા, આની દ્રાવ્યતા ઓછી છે, અલ્પદ્રાવ્ય છે, એટલે આની સાંદ્રતા બહુ ઓછી હશે. પણ આપણે આ 0.1 મોલર નાખ્યો એટલે આ બેનો સરવાળો થાય, પણ ખરેખર આની સાંદ્રતા બહુ ઓછી હોય એટલે આ બેનો સરવાળો આના જેટલો જ થાય, 0.1 જેટલો જ. આની દ્રાવ્ય સાંદ્રતા બહુ ઓછી હશે, 0.0001 જેટલી સમથિંગ હશે, બહુ ઓછી. તો પણ આ બેનો સરવાળો કરવાનો હોય એટલે બેનો સરવાળો 0.1 જેટલો જ થાય. હવે એટલે આની સાંદ્રતા 0.1 છે, બરાબર છે. આ તો ફૂલ દ્રાવ્ય છે, દ્રાવ્ય ક્ષાર છે. હવે તો આપણી પાસે તમને શું કીધું છે, એનું મોલર દ્રાવ્યતા કેટલી થશે? તો સિમ્પલ વસ્તુ આપણે લેવાની છે દોસ્ત, કે આની અંદરથી આની દ્રાવ્યતા ખબર છે, CO3 માઇનસની સોલ્યુબિલિટી આપણે લઈ લેવાની છે, એટલે તમને મળી જશે. તો આ કઈ રીતે દાખલા ગણવા જોજો, આ પ્રેક્ટિસ થાય તો જ આવડશે, નહીં તો ન આવડે. એટલે આવું એવું હોય તો તમારે આના જે MCQ જે છે 2-3 વખત જોવા, ચેક કરવા, આ બધી મેથડ કવર થાય એ રીતના ટ્રાય કરેલી છે. તો અહીંયા જે છે Ag2CO3 જે છે દોસ્ત, બરાબર છે, it gives અહીંયા મળે છે 2 Ag plus અને પ્લસ CO3 2 minus. હવે તમને ખબર છે આની જે સાંદ્રતા છે એનો વર્ગ આવે, તમને ખબર છે આની સાંદ્રતા 2Sનો શું આવશે? વર્ગ. આની સાંદ્રતા કેટલી આવશે? S. અને આની આ Ksp value આવશે. તો હવે આટલું આપણને મળ્યું. તો આની સાંદ્રતા જે છે, આની સાંદ્રતા કેટલી મૂકવાની? 0.1, 2S બરાબર, એટલે આની સાંદ્રતા Ag પ્લસની સાંદ્રતા જે છે 2Sની જગ્યાએ આવે. આપણે ખબર OH માઇનસની સાંદ્રતા 2Sની જગ્યાએ સીધી મૂકી, એનો વર્ગ આવશે. એટલે આ ધ્યાન રાખજો, કેટલું મૂકવું તે ખાસ શીખવાનું છે. ખ્યાલ આવ્યો? હવે આની સોલ્યુબિલિટી આપણે શોધવાની છે. આ તમને આપ્યું છે, કેટલું આપ્યું છે? 8 ગુણ્યા 10ની માઇનસ 12 ઘાત, બરાબર છે. તો આ 0.1 એટલે 10ની માઇનસ કેટલી થાય?
માઇનસ 1 ઘાત થાય. એટલે 8 ગુણ્યા 10ની માઇનસ 12 ઘાત is equal to 10ની minus કેટલી થઈ? 2 ઘાત ગુણ્યા શું આવશે? સોલ્યુબિલિટી. તો સોલ્યુબિલિટી એટલે કે આની સોલ્યુબિલિટી એસ જે છે, દ્રાવ્યતા આપણે લેવાની છે. તો કેટલા થશે? 8 ગુણ્યા 10ની માઇનસ કેટલી ઘાત થશે? 12 ઘાત. અને 10ની માઇનસ કેટલી ઘાત થશે? 2 ઘાત. આ ઉડી ગઈ. 10ની માઇનસ કેટલી વધી? 10. એટલે 8 ગુણ્યા 10ની માઇનસ 10 ઘાત થશે સોલ્યુબિલિટી. એટલે તમારો જવાબ કયો આવશે? 8 ગુણ્યા 10ની માઇનસ 10 ઘાત. એટલે જવાબ કયો આવશે તમારો? આ આવશે. ઓકે, એટલે આ રીતે દોસ્તો તમારે એમસીક્યુ તૈયાર કરવાના છે વ્યવસ્થિત રીતે. એટલે એક વખત વ્યવસ્થિત તમે થિયરી પહેલાં જોવાની છે, ખાસ ધ્યાન રાખજો, અને પછી એમસીક્યુ. અને એમસીક્યુ એવું હોય દોસ્તો તો એક વખતમાં નહીં પણ બે વખત, ત્રણ વખત એવું જોવો, અઘરા એમસીક્યુ લાગે 2થી 3 વખત ગણો, પછી તમને આવડશે. એટલે એક વખતમાં બધા એમસીક્યુ આવડી જાય એવું જરૂરી નથી, કારણ કે આ બધા ગણતરીવાળા છે. એટલા માટે ક્વોન્ટિટી ઓછી પણ ક્વોલિટી વધારે થાય એ રીતના આપણે કામ કરેલું છે. એટલે બધા એમસીક્યુ જે છે એક એક વખત પહેલાં જોઈ લો અને પછી પાછા તમે જોયા વગર ગણવાની પ્રેક્ટિસ ફરજિયાત કરજો, કરજો અને કરજો, તો 100% તમને એમસીક્યુ આવડી જશે. ઓકે, thank you દોસ્તો.